વાંકાનેર સિટી પોલીસની સરાહનીય કામગીરી. જણાવી દઈએ કે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનમાં અરજદારોના ખોવાયેલ કે ચોરાયેલ મોબાઈલ શોધી કાઢવા સ્ટાફને સૂચના કરેલ હોય, જેનું અનુસંધાને વાંકાનેર સિટી પોલીસ સ્ટાફે સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરી સીઈઆઈઆરમાં એન્ટ્રી કરી સતત મોનિટરિંગ રાખી ટેકનિકલ વર્કઆઉટ કરી સર્વેલન્સ સ્ટાફે જહેમત ઉઠાવી કુલ અગિયાર જેટલા આશરે બે લાખ સાઠ હજારની કિંમતના મોબાઈલ શોધી કાઢી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ તેઓના મૂળ માલિકોને પરત સોંપ્યા છે. ત્યારે કહી શકાય કે વાંકાનેર સિટી પોલીસે સુરક્ષા સાથે સેવાનું ઉત્તરદાયિત્વ નિભાવી પોલીસ પ્રજાની મિત્ર છે એ સૂત્રને સાર્થક કરી બતાવ્યું છે.
વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનમાં સીઈઆર સીઈઆઈઆર પોર્ટલની મદદથી કુલ અગિયાર જેટલા ખોવાયેલા મોબાઈલ શોધી કાઢવામાં વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનની ટીમને સફળતા મળી છે. જેમાં આજરોજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અહીંયા વાંકાનેર સિટીના ઇન્ચાર્જ પીઆઈ શ્રી ખરાડી અને ભરતભાઈ દલસાણીયા અને તેમની ટીમ આ મોબાઈલ શોધી કાઢીને બધાને સુપ્રત કરી રહી છે. ત્યારે આ કુલ અગિયાર જેટલા મોબાઈલ છે, જેની કિંમત બે લાખ સાઠ હજાર જેટલી ગણી શકાય અને જે વાંકાનેરના રહેવાસીઓની અલગ અલગ જગ્યાએ ગયેલા મોબાઈલ છે, જે એમને પાછા આપવાની કાર્યવાહી કરવામાં આવી.